નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે Vadodara માં યુવાનોને દેશભક્તિના રંગે રંગાવવા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યુવાનો માટે ફિલ્મ ‘Border ટુ'નું સ્પેશિયલ સ્ક્રિનિંગ યુવા મોરચાના કાર્યકર રવિ ત્રિવેદી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આદરણીય સાંસદ શ્રી તથા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા Gujarat પ્રદેશ અધ્યક્ષ શ્રી હેમાંગ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનોને દેશભક્તિનો સંદેશ આપ્યો.
ભારતીય જનતા યુવા મોરચા અને યુવા મોરચાના કાર્યકર્તા એવા ભાઈ શ્રી રવિભાઈ ત્રિવેદી દ્વારા આજે જે દેશભક્તિનું જે એક મૂવી આવ્યું છે ‘Border 2’, કે જે બોર્ડર ટુની અંદર લોંગેવાલાની થી આગળની જે લડાઈની સમગ્ર કહાની બતાવવામાં આવી છે અને કેવા પ્રકારે આપણા જવાનો સરહદ પર પોતે પોતાનો જીવ ન્યોછાવર કરીને પણ દેશની સુરક્ષા કરતા હોય છે એ સમગ્ર વાત બતાવી છે. આજે જ્યારે આપણે જોઈએ, ઓપરેશન સિંદૂર પછી આત્મનિર્ભર ભારતનું ડિફેન્સ ક્ષેત્રે જે નામ થયું છે અને જે પ્રકારે આપણા સૈન્ય બળો એ એટલા સશક્ત થયા છે, ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં છેલ્લા અગિયાર વર્ષની અંદર યુવાનોની અંદર દેશભક્તિ પણ એટલી જ વધારે મજબૂત થઈ છે. અને એનું જ એક આજે ઉદાહરણ કે રવિભાઈ દ્વારા જ્યારે બોર્ડર ટુના મૂવીના સ્ક્રીનિંગની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે તમામ યુવાનો મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે હું ભાઈ શ્રી રવિભાઈ અને એમની સમગ્ર ટીમને આ સુંદર આયોજન કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું.